દાહોદ જિલ્લાના અગારા સહિત જિલ્લામાં પશુઓ માટે FIP કેમ્પનું આયોજન કરાયું. આ તારીખ અઢાર સાત બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે પાંચ કલાક સુધીમાં દાહોદ જિલ્લાના વિવિધ તાલુકામાં સરકારના ગાય અને ભેંસ વર્ગના પશુઓમાં વંધ્યત્વ નિવારણ કાર્યક્રમ એટલે કે FIP કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મુખ્ય હેતુ ગાય અને ભેંસમાં વર્ગમાં પશુઓમાં વંધ્યત્વ ઘટાડીને ઉત્પાદન ક્ષમતા વધારવાનો છે. ગામ ગ્રામ્ય વિસ્તારોમાં આવેલા પશુપાલકો માટે આ કેમ્પ આશીર્વાદરૂપી કામગીરી બજાવી રહ્યું છે. કેમ્પમાં પશુપાલકોને પશુઓ માટે વિવિધ નિઃશુલ્ક સેવાઓ આપવામાં આવી છે, જેમ કે વંધ્યત્વની તપાસ અને સારવાર, વિટામિન ઇન્જેક્શન, લોહીની ઉણપ નિવારણની સારવાર માટે પશુઓ માટે પરામર્શ અને દવાઓનું વિતરણ. આ કાર્યક્રમ હેઠળ અનેક પશુપાલકો લાભ મળ્યો છે અને પશુપાલકોના જે પશુઓના સ્વાસ્થ્યમાં પણ નોંધપાત્ર સુધારો જોવા મળી રહ્યો છે. સ્થાનિક પશુપાલન વિભાગ અને કર્મચારીઓએ ગામની મુલાકાત લઈ અને જાગૃતિ ફેલાવવાનું પણ કાર્ય કામ કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં જે પશુપાલકો દ્વારા આ કેમ્પનો લાભ લેવામાં આવ્યો હતો.